હા, આજે હું શેર કરીશ બટાકાની વેફર બનાવવાની રેસીપી. તો એ આગળ મેં પાંચ કિલો બટાકા લઈ લીધા છે. હવે આપણે એને છોલીને વેફર પાડી લઈશું. હવે આપણે પહેલાં એક સાદી પાડી, જો આ રીતે સાદી પડે. આપણે કાણાવાળી પાડીશું. જો આ રીતે કાણાવાળી, આ રીતે સાદી કાણાવાળી, આ સાદી ને આ કાણાવાળી. હવે આપણે બધી આ રીતે કરી લઈશું અને ચાર પાંચ પાણીએ ધોઈ, આ રીતે ચાર પાંચ પાણીએ ધોઈને આપણે આખી રાત માટે રવા દઈશું. સવારે આપણે બાફીને સૂકવી લઈશું. આપણે સવાર બી ચાર પાંચ પાણીએ આ વેફર ધોઈ લીધી છે. હવે બાફી લઈશું. અહીંયા અડધું તપેલું પાણી લીધું છે. હવે આપણે ગરમ થવા દઈશું. અહીંયા ઢાંકીનું કરવા દઈએ તો વહેલું થઈ જાય. હવે આપણે થોડી ફટકડી એડ કરીશું. અહીં ચપટી ફટકડી એડ કરી છે. ફરારી મીઠું એડ કરીશું. અહીં એક ચમચી ફરારી મીઠું એડ કર્યું છે આપણે. હવે હલાઈ લઈશું આપણે. એટલા ઢાંકીને બે ઉભરા લાવી દઈશું આપણે. અહીંયા આપણી બફાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું ને. બી બફાઈ ગઈ છે. આ રીતે આપણે પાંચ કિલો વેફર બાફી લઈશું. આ રીતે આપણે પાંચ કિલો બાફી લીધી છે. હવે આપણે હૂકવી લઈશું. આ રીતે બધી વેફર સૂકવી લીધી છે. એક જ દિવસમાં સુકાઈ જશે. આપણી વેફર સુકાઈ ગઈ છે એક તાપમાં. હવે આપણે તરી લઈશું. અહીંયા તેલ ગરમ થાય એટલે આપણે વેફર તરી. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે વેફર તરી જોઈશું. જોઈ શકો છો આપણી વેફર.
આપણી વેફર બી તરી લીધી છે આપણે. ઉજરી ઉજરી થઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને તમે જરૂરથી ટ્રાય કરો.